વણકર સમજી જાવ ને, એ વણકર કામળિયોને મારી વાત સાંભળો, એને ભોજા કામળિયા વખતનો હરાપ છે. સારણોને ભેહું પૂરી દીજો, ના કેટલા
Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર મિત્રો, the Bahujan Asmita Gujarati YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હાલમાં સોશિયલ મીડિયામાં ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ગીગાભાઈ ભમ્મરનો તળાજા ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તે કાર્યક્રમની અંદર તેમને ચારણ સમાજને લઈને ટિપ્પણી કરી હતી. ચારણ સમાજને લઈને ટીવીના તમામ મીડિયાઓમાં ટિપ્પણીને લઈને વિવાદો થયા હતા. ત્યારે વધુ એક વિડીયો તેમનો વાયરલ થઈ રહ્યો છે. તે સભા દરમિયાન તેમણે Gujarat માં રહેલા અનુસૂચિત જાતિ સમાજની લાગણી દુભાય તેવી ટિપ્પણી કરી હતી. તો આ ટિપ્પણીને લઈને Gujarat માં રહેલા અનુસૂચિત જાતિ સમાજ તેમજ Dalit સમુદાયમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Gujarat માં રહેલા વિવિધ સંગઠનોના તેમજ સામાજિક કાર્યકર્તાઓ દ્વારા આ ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિએ Dalit સમુદાયને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી હતી, જે શબ્દ ગેરબંધારણીય છે, તે ગેરબંધારણીય શબ્દને લઈને જાહેર મંચ ઉપરથી તેમને લાગણી દુભાય તેવી ભાષાનો પ્રયોગ કર્યો હતો. આ ભાષાને લઈને Gujarat માં રહેલા અનુસૂચિત જાતિ સમાજ તેમજ Dalit સમુદાયમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. તો તેમને સોશિયલ મીડિયા ઉપર તેમને આ ટિપ્પણીનો જવાબ આપ્યો હતો અને આ ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પણ Dalit સમુદાયમાં માંગ ઉઠી હતી. તો આ ઘટના મુદ્દે રાજકોટમાં યુવા ભીમ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ બીડી સોલંકીએ પણ તેમને પ્રતિક્રિયા આપી હતી. સાથે સાથે જ દેવેન્દ્ર ચુડાસમા નામના સામાજિક કાર્યકર્તાએ પણ પ્રતિક્રિયા આપી હતી. તો સાંભળો ગીગાભાઈ ભમ્મર, જેમને જાહેર મંચ ઉપરથી Dalit સમુદાયની લાગણી દુભાય તેવા ભાષાનો પ્રયોગ કર્યો હતો, તો તેમને શું કહ્યું સાંભળો, જુઓ વિડીયો.
વણકર સમજી જાવ ને, એ વણકર કામળિયોને મારી વાત સાંભળો, એને ભોજા કામળિયા વખતનો હરાપ છે. સારણોને ભેહું પૂરી દીજો, ના કેટલાય સારણ મરી ગયા, જો ખાંભ્યું છે ને હાતાર ને ઓલા ભંડારિયા. એ કોઈ કવિ કે હોય તો સારણમાં કોઈને ભેગો કરતો માયા દેવાનો વારો આવે કદાચ.
બીજો કોઈ જાય નહીં સારણ તો એને અપિયા છે. હવે ઈ માણસોને આવડું આ કમલામાં તમારો ભાગ નથી, ત્યાં તો સારું કરી નાખ્યું તમે, પૈસા તમારા, હવે ભાગ નથી.
માયા બેઠા.
મેં મય બાધો છે ને એ નાની પાણો ખુદ રહી લેતા હોય, અહીંયા આપણે બનાવીએ એનીથી સારું. માતાજી મેં કહ્યું ન્યા ક્યાં બેઠી? ના તો ઢેઢો બેઠા હતા તે હરિજનોને મેં એ સહારો દીન આલિમભાઈ ને ઓલો વાસુભાઈ ને જેલમાં પૂરી દીધે છે, એટ્રોસિટી લગાવી.
જય ભીમ, જય ભારત. ડીડી સોલંકી, યુવા ભીમ સેના. આજે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની અંદર કોઈ ગીગા ભમ્મર નામના જાહેર મંચ ઉપરથી, કોઈ સમૂહ લગ્નનો જાહેર મંચ છે, જાહેરમાં હજારો લોકોની વચ્ચે સમસ્ત અનુસૂચિત જાતિનું જાહેરમાં ગેરબંધારણીય, અપમાનજનક અને લાગણી દુભાય એવા શબ્દ બોલી, વાત બોલી જાહેરમાં અપમાન કરેલ છે. તો Gujarat પોલીસને હું પહેલા કહેવા માંગુ છું, સરકારને કહેવા માંગુ છું કે કોઈ વ્યક્તિ, કોઈ ધર્મનો, જ્ઞાતિ જાતિનો, કોઈ સંગઠનનો વ્યક્તિ, કોઈ પાર્ટીનો વ્યક્તિ જ્યારે આવા જાહેર મંચ ઉપર કોઈ સમાજ વિરુદ્ધ બફાટ કરતો હોય, અપમાનજનક શબ્દ બોલતો હોય કે Gujarat ની શાંતિ ડહોળવા માટે, બે જ્ઞાતિ જાતિ વિરુદ્ધ વૈમનસ્ય ફેલાવવા માટે આવો વાણી વિલાસ કરતા હોય, તો એના વિરુદ્ધ તાત્કાલિક ગુનો દાખલ કરવો જોઈએ અને જેલ હવાલે કરવો જોઈએ. અને આવો સો મોટો દાખલ કરી, આ કેસની અંદર એટ્રોસિટી દાખલ કરી આ ગીગા ભમ્મરની જો તાત્કાલિક ધરપકડ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અનુસૂચિત જાતિના લોકો રોડ ઉપર ઉતરશે. કારણ કે અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સંવિધાનને માનનારા લોકો છે. સાથે સાથે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજને પણ હું કહેવા માંગુ છું કે જો પોલીસ ફરિયાદ દાખલ નથી કરતી કે પોલીસ પોતે સો મોટો દાખલ નથી કરતી, તો સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના લોકો તાલુકા જિલ્લા વાઇઝ આ ગીગા ભમ્મર નામના વ્યક્તિ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ અને બે જ્ઞાતિ જાતિ વિરુદ્ધ વૈમનસ્ય ફેલાવવા અને Gujarat ની શાંતિ ડહોળવા અને ચૂંટણી નજીક આવી રહી હોય તો આવા કાંડ કરવા વિરુદ્ધ અને કાયદેસરની આના વિરુદ્ધ કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરવી જોઈએ, બરોબર? અને આપણે કોઈ કાયદો હાથમાં નથી લેવાનો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જ્યોતિબા ફૂલે, કાશીરામ સાહેબ, અશોક સમ્રાટ અને તથાગત બુદ્ધના વંશજો છીએ, એટલે આપણે કાયદો હાથમાં નહીં લેશું. કોઈ સમાજ વિરુદ્ધ વાણી કે બફાટ કોઈ વિડીયો આપણે વાયરલ કરવાના નથી. પણ જે વ્યક્તિ જે મનુવાદી છે, જે જાતિવાદી છે, જે સમાજનું અપમાન કરે છે, એ સાકી નથી લેવાનું, એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની છે. એટલે જ મારું કહેવું છે, જય ભીમ, જય સંવિધાન.
જય સંવિધાન, જય ભીમ. હું છું દેવેન્દ્ર ચુડાસમા સાહેબ, સોશિયલ એક્ટિવિસ્ટ. તો હાલમાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિએ અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એવા શબ્દોનો જાહેર સ્ટેજ ઉપરથી ઉચ્ચાર કરી રહ્યા છે અને Gujarat સરકારે જે શબ્દ ઉપર પ્રતિબંધ મૂક્યો છે એ શબ્દ ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિ વારંવાર બોલી રહ્યા છે. એને લઈને આજે સમગ્ર અનુસૂચિત જાતિની લાગણી દુભાણી છે. તો Gigabhammar નામના વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એમને પણ ખબર પડવી જોઈએ કે આપણા Gujarat ની અંદર સંવિધાન લાગુ છે, સંવિધાન ખતમ નથી થયું. એટલે કે આવા શબ્દ બોલવાથી કોઈ પણ સમાજની લાગણી દુભાય એવા શબ્દ બોલવાથી શું થાય એમને પણ કાયદાનો ભાન કરાવો. ગઢવી સમાજનું બોલી ગયા અને હવે અનુસૂચિત જાતિની લાગણી દુભાય એવા શબ્દ Gigabhammar નામના વ્યક્તિ વારંવાર સ્ટેજ ઉપરથી બોલી રહ્યા છે. હાલમાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, એના કારણે સમગ્ર અનુસૂચિત જાતિની લાગણી દુભાણી છે. તો સમગ્ર અનુસૂચિત જાતિના યુવાનોને, મિત્રોને કહેવા માંગુ છું કે આની ઉપર કાયદેસર કાર્યવાહી કરો, એમને પણ ખ્યાલ આવે કે આવા શબ્દ બોલવાથી શું થાય. તો આ વિડીયો વધુ વધુ શેર કરો અને આની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. જય ભારત, જય સંવિધાન, જય ભીમ.
Subscribe now and press the bell icon. Never miss an update.